વડોદરા વિકાસને વેગવંતુ બનાવવા માટે આજે કોર્પોરેશનના હોદ્દેદાર, અધિકારીઓ, ધારાસભ્યોની ઓચિંતી બેઠક મળી. બ્લુ ગ્રીન ડેવલપમેન્ટને લઈને વડોદરા મહાનગરપાલિકાના કચેરી ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના વિકાસને વેગવંતુ બનાવવા માટે મળેલી બેઠકની શરૂઆતમાં વિશેષ પ્રેઝન્ટેશન બનાવવામાં આવ્યું છે. એ જ વિશેષ પ્રેઝન્ટેશન મુખ્યમંત્રી સમક્ષ કોર્પોરેશન તંત્ર રજૂ કરશે અને બેઠકમાં પાંચ મુદ્દાઓ ઉપર થઈ વિશેષ ચર્ચા અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું. વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોનીએ જણાવ્યું કે વિશ્વામિત્રી શુદ્ધિકરણ ઉપરાંત ક્રોકોડાઇલ પાર્ક, ન્યાય મંદિર, લાલકોટ ઉપરાંત વડોદરા આઉટર રિંગ રોડ બનાવવા માટે તેમજ શહેરના ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના સ્થાને હાટ બજાર બનાવવા માટેની વિચારણા તમામ વિચારણા અંતે તૈયાર થયેલા પ્રોજેક્ટને મુખ્યમંત્રી સમક્ષ મૂકવામાં આવશે. આ કરોડો રૂપિયાના પ્રોજેક્ટ મુખ્યમંત્રીના ધ્યાને વાત લાવવી જરૂરી છે. ખાસ કરીને વડોદરા કોર્પોરેશન અંદાજે પાંચસો કરોડ રૂપિયાના ખર્ચે બત્રીસ કિલોમીટર લાંબો અને પંચોતેર મીટર પહોળો આઉટર રિંગ રોડ બનાવાશે. સાથોસાથ વડોદરા શહેરમાં આવેલા કેનાલોને બહારથી ગ્રીનરી કરી સુશોભિત કરવામાં આવશે. આજે વડોદરા કોર્પોરેશન ખાતે મળેલી ઓચિંતી બેઠકમાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા, વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, ધારાસભ્ય યોગેશ પટેલ, ધારાસભ્ય મનીષા વકીલ, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, મહામંત્રીઓ પણ બેઠકમાં હાજર રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આજે મળેલી ઓચિંતી બેઠકમાં હેરિટેજ સ્ક્વેર પ્લાનને લઈને બેઠકનું આયોજન કર્યાની ચર્ચા છે.
શું કહેવાય કે અલગ શહેરના લોકોને પણ એટ્રેક્શન થાય કે ભાઈ, આ જગ્યાએ આપણે જો વડોદરાની મુલાકાત લઈએ છીએ તો ચોક્કસ જવું જોઈએ. તો એક એ છે. એના સિવાય જે આપણું ઐતિહાસિક વારસો એવો ન્યાય મંદિર બિલ્ડિંગ છે અને લાલ કોટ છે, તો એની અંદર આપણે શું કઈ કઈ પોસિબિલિટીઝ છે, કેવી રીતે એને કંઈક અલગ બનાવી અને શહેરના મધ્યમાં છે તો એ આપણા ઐતિહાસિક વારસાને પણ જાળવી શકીએ અને શહેર માટે કંઈક અલગ એનું ઓળખ તો છે જ, પણ અત્યારે હજુ પણ વધારે આપણે એને કે મ્યુઝિયમ હોય કે પછી એમાં કેફે કરીએ કે કઈ કઈ પોસિબિલિટીઝ છે, તો એ અંગે પણ બધાના વિચારો અને બધાના મત લેવામાં આવ્યા કે શું કરી શકીએ છીએ. સાથે સાથે એક નવા રિંગ રોડના આયોજન માટેની વિચારણા કરવામાં આવી અને એક છે આપણો વિશ્વામિત્રી રિવર પ્રોજેક્ટ, કે વિશ્વામિત્રી રિવર પ્રોજેક્ટ દ્વારા આપણે શું શું કરી શકીએ અને એમાં રહેતા ક્રોકોડાઇલ્સ છે તો એ ક્રોકોડાઇલ લાઈફ છે એને પણ ડિસ્ટર્બ ન થાય થાય અને આપણે વિશ્વામિત્રી રિવર પ્રોજેક્ટનું શું કરી શકીએ. એવી રીતે અલગ અલગ આ બધા એને કનેક્ટેડ બીજા અનેક વિષયોને આવરી લઈ અને શું કરવું જોઈએ અને કર્યા બાદ બીજા કયા નવા નવા એડિશન કરી શકીએ છીએ એ દરેકની ચર્ચા કરી અને આ વડોદરા શહેરના વિકાસની દિશામાં કામ કરવા માટેની આજે મિટિંગ કરવામાં આવી કે શું કરી શકીએ છીએ ભવિષ્યમાં.